પુલ ઉપરથી પાણી જાય છે, એવડો મોટો પુલ છે ને તો માથેથી પાણી જાય. તલાવ આખે આખું ભરાઈ રહ્યું જો છલોછલ પાણીથી. તો હું હાલચાલ મિત્રો, કેમ છો? મજામાં? આપણે એક નવા બ્લોગનો પ્રારંભ કરી દીધો, કેમ કે બે દિવસથી વિડીયો બનાવવાનો કાંઈ મોકો મળ્યો જ નથી. વરસાદ ભૂકા કાઢે છે, બે દીથા વરસાદ ચાલુ છે, અડતાલીસ કલાકથી વરસાદ ચાલુ છે. આજ આઠમ આઠમ ને આજ નોમ થઈ, હજી સુધી વરસાદે બ્રેક લીધો જ નથી. જો કે ઘડીક ઘડીક કલાક કલાક બ્રેક લે છે, પણ પાછો ચાલુ થઈ જાય છે. એટલે વરસાદ એટલો આવે છે ને વાત જવા દો. ને હવે તો એમ થાય કે હવે બ્રેક મારે તો સારું, કેમ કે પાણી તમે જુઓ તો આમ જો હોંકરા હાલતા કરી દીધા. આ તમે જોઈ શકો છો, આ હોંકરા ઘર પડખે હોંકરી છે ને, હોંકરી એટલી જાય. અને તો અત્યારે જે પારો પારો વરસાદ ચાલુ જ છે. તો તમારી બાજુ વરસાદ કેવો જરાક કમેન્ટ કરીને કહો છો કેટલો વરસાદ છે, કમેન્ટ કરજો. અને આ ત્રીજો દી છે બ્લોગનો, એટલે કાલે તો કાંઈ બ્લોગ બનાવવા જ નથી દીધો, ઠમકો બહાર જ નથી નીકળવા દીધા, બ્લોગ તો બ્લોગ ઠેકાણે. તો આજ કંઈક થોડુંક ખરાટ જેવું લાગે છે. વરસાદ તો જો કે ચાલુ જ છે, પણ થોડુંક બ્રેક લીધો એવું લાગે છે. એટલે આજ જો વરસાદ રહે ને તો ક્યાંક જઈ તમને વરસાદ બરસાદ કેવા છે, બધી નદી બધી કંઈક દેખાડી, ક્યાંક જઈશું જો વરસાદ રહે તો હોય. અને અત્યારે જો મોબાઈલમાં જાજુ ચાર્જિંગ હતું નહીં, એટલે આપણે મોબાઈલ ચાર્જિંગ કરવા ગામમાં આવ્યા છીએ. આ તમે જુઓ એક પાણી જો, લાઇટ તો ગામમાં નથી. જો કદાચ લાઇટ આવે તો મોબાઈલ ચાર્જિંગ કરશું, નકર તો આમાં મોબાઈલમાં ચાર્જિંગ જાજુ છે નહીં, એ હવે સ્વિચ ઓફ થઈ જશે. આખા ચોમાસાનો ને શ્રાવણના શ્રાવણમાં ભૂકા કાઢ્યા એવું થયું, નકર હવે વરસાદની લાલચ જાય જતી નહીં, વરસાદ આવશે કે નહીં આવે. પણ છેલ્લે છેલ્લે શ્રાવણમાં જોકે વરસાદ બહુ અતિ વરસાદ પડી ગયો, નદીઓ હાલતી થઈ ગઈ, અમારા ગામનું તળાવ ઓગની ગયું, અને હજી કન્ટિન્યુ ચાલુ જ છે વરસાદ. તો આપણે જો ચાર્જર ને બાર્જર બધું લઈને વી આવ્યા છે, બે મોબાઈલ છે, આ ચાર્જર છે. અહીંયા લાઇટ છે ને, જો લાઇટ આવે ને તો મોબાઈલ ચાર્જિંગ કરીને ક્યાંક જઈ આંટો મારવા. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, બહુ મજા આવશે આજ જો વરસાદ પાણી ન કરે તો. આ પુલ ને દસથી પંદર ફૂટનો ઊંચાઈ છે આ પુલની, આમ ખાલી હોય એટલે પંદર ફૂટ જેટલો ઊંચો છે, પણ અહીંયા માથેથી પાણી જાય એટલો વરસાદ છે. તમે જો ભૂકા કાઢી નાખ્યા. ત્યારે માણસો જો ટપે છે ને તો એને છે ને હારે હથવારો લઈને બધાને ટપાડવા પડે છે, એકલા ત્યાં કંઈ હલાય એવું નથી. પાણી અત્યારે ઘણું બધું ઓછું થઈ ગયું છે. પહેલાં તો આ માણસો જ્યાં ઊભા ને ત્યાં સુધી પાણી હતું. અને આ જો અમારા ગામનું તળાવ જો આખું વરા અડધું વરા વહી ગયું, ખાલી ખાલી પડ્યું હતું. છેલ્લે શ્રાવણના વરસાદે આખું ભર્યું આખું. જો અત્યારે છે ને ઓગની ગયું છે, છલોછલ થઈ ગયું છે, હાવ ફૂલ જ થઈ ગયું છે અત્યારે. આ પાણી જ્યાં મંદિરના પગથિયા સુધી પાણી વી આવ્યું અત્યારે, તમે જોઈ શકો છો. અમે બધા મારા કાકાની બધા આવ્યા છે અત્યારે આંટો મારવા.
એટલે આમ ડેકા ડેક ફૂલે ફૂલ જ થઈ ગયું છે અને બસ ઓગની ગયું એમ જ. તમે જો આમ નજર પોગી હોય તમને પાણી જ દેખાય, જોઈ શકો છો. અને આ બધું હાવ ખાલી જ પડ્યું હતું, પણ આ બેથી ત્રણ દિવસની અંદર આટલું પાણી આવ્યું તળાવમાં. એક જ ધારો વરસાદ ચાલુ રહ્યો ને ફૂકા કાઢી નાખ્યા વરસાદે. કોણ મિત્રો, વાગી ગયા છે સાંજના પાંચ અને આપણે ધાબા ઉપર આવ્યા જો આંટો મારવા, અને નદીનું ની તમને બતાવ્યું અને તલાવ અમારા ગામનું બતાવ્યું. અને હવે અત્યારે જો ધાબામાં થયા છે, હવે અહીંયા તમને બતાવ્યું જો ઘર પડખે કેટલો વરસાદ ને કેટલું પાણી ભર્યું એ તમને બતાવું. અને અવાજમાં થોડુંક એડજસ્ટ કરવું પડશે, કેમ કે પવન ઝાઝો છે ને, એટલે માઇક તો ચડાવ્યું છે પણ તો છતાંય પવનનો અવાજ વધારે આવશે. જો અમારા પડખેનું જો ઘાણ જે કહેવાય છે, તલાવમાં જે પાણીની તલાવમાં જે પાણી આવે ને એનું હોંકરી જે છે એ હોંકરી તમે જો અહીં દેખાય જો હજી એટલું પાણી જાય છે એમાં. આ જોઈ શકો છો તમે કેટલું પાણી જાય છે અત્યારે. એ હોંકરીમાં એટલું પાણી જાય છે. અને આ તમે જોઈ શકો છો ઘર પડખે હોત તો કેટલું પાણી ભર્યું છે. અમારા ઘરના ફરિયામાં હોત તો કેટલું પાણી ભર્યું છે. અત્યારે બ્રેક વરસાદે લીધી છે ને એક જ ધારો વરસાદ એટલો ચાલુ હતો. આ જોવો તમે પાણી પાણી કરી નાખ્યું જો આમ તો જો. અને પવન હજી એટલો છે, પવન હજી જોરદાર આંચકાનો પવન છે, હજી વરસાદ આવશે હોય સો ટકા. અને હજી આગળ હોત લીધેલી છે વરસાદની. આમ તો જો આ વાદળા તમે જો, આ જો વાદળા, આજે વરસાદની ફૂલ લાગે છે હજી, એટલે વરસાદ તો હોય સો ટકા આવશે જ તે. આ ધાબા માથે જો પાણી ભરી ગયા. તો મિત્રો હવે હે ને આપણે બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. વરસાદના લીધે બીજે ક્યાંય જવાય છે નહીં. તો આજનો બ્લોગ આપણે બે દિવસ ઉતાર્યો છે, તો કેવો લાગ્યો, સારો લાગ્યો તો વીડિયો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો. આપણી ચેનલમાં આ બ્લોગ મળી જ જશે તમને. તો મળીએ બીજા નેક્સ્ટ બ્લોગમાં.